નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વિશ્વ હિન્દી દિવસ વિશે. હિન્દી ભાષાને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે 10 જાન્યુઆરીએ હિન્દી દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે. પ્રથમ વિશ્વ હિન્દી કોન્ફરન્સનું આયોજન 10 જાન્યુઆરી 1975ના રોજ મહારાષ્ટ્રના નાગપુર ખાતે કરવામાં આવ્યું હતું. તેનું ઉદ્ઘાટન ભારતના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા કરવામાં આવ્યું હતું. તેની યાદમાં દર વર્ષે વિશ્વ હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમ વિશ્વ હિન્દી દિવસની ઉજવણીની શરૂઆત 10મી જાન્યુઆરી 2006ના રોજ કરવામાં આવી હતી. 10મી જાન્યુઆરી 1949ના રોજ સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભા એટલે કે યુએનજીએમાં સૌ પ્રથમ વખત હિન્દી ભાષા બોલવામાં આવી હતી. આ દિવસ તેની વર્ષગાંઠને ચિહ્નિત કરે છે. ત્યારબાદ જાણીશું લીગ ઓફ નેશન્સ વિશે. આજના દિવસે વર્ષ 1920માં રાષ્ટ્રસંઘ લીગ ઓફ નેશન્સની સ્થાપના થઈ હતી. રાષ્ટ્રસંઘનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડ જીનવા શહેરમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પ્રથમ વિશ્વયુદ્ધની ભયાનકતાએ વિશ્વના દેશોને વિશ્વ શાંતિની અનિવાર્યતા સમજાવી અને તે માટે આંતરરાષ્ટ્રીય સંગઠનની આવશ્યકતા સમજાવતા વિશ્વ શાંતિની દિશામાં સક્રિયપણે વિચારવાની ફરજ પડી. અમેરિકાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સને રાષ્ટ્રસંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું. વુડ્રો વિલ્સનના 14 મુદ્દાઓને આગળ ધરીને પેરિસ શાંતિ સમજૂતી બાદ 10 જાન્યુઆરી 1920ના દિવસે રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી. આ સંસ્થાની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની જાળવણી, દરેક રાષ્ટ્રે અન્ય રાષ્ટ્રની અખંડિતતા જાળવવી, યુદ્ધની નીતિનો ત્યાગ કરવો વગેરે હતો. પછી વર્ષ 1945માં રાષ્ટ્રસંઘનું માળખું અને ઉદ્દેશો સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા અપનાવવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત.